મહર્ષિ દયાનંદ સરસ્વતી, આધુનિક ભારતના સ્થાપક. એક સરળ ગામડાનું બાળક, એક વિશ્વવ્યાપી સંદેશ. ગુજરાતના મોરબી નજીકના ટંકારા ગામમાં એક સામાન્ય પરિવારમાં જન્મેલા મૂળશંકર, જે પાછળથી મહર્ષિ દયાનંદ સરસ્વતી તરીકે ઓળખાયા, એક અસાધારણ વ્યક્તિ હતા. તેમણે 19મી સદીમાં ભારતીય સમાજમાં એક ક્રાંતિ લાવી હતી. વેદો તરફ પ્રયાણ. બાળપણથી જ મૂળશંકરમાં જિજ્ઞાસા અને સત્યની શોધનો જુસ્સો હતો. તેમણે વેદોનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો અને સમજી શક્યા કે વેદોમાં જ સત્ય અને જ્ઞાનનો ખજાનો સંતાયેલો છે. તેમણે વેદોને મુક્તિનો માર્ગ માન્યો અને તેના પ્રચાર માટે પોતાનું જીવન સમર્પિત કર્યું. Arya સમાજની સ્થાપના. વેદોના સત્યને લોકો સુધી પહોંચાડવા અને સમાજમાં સુધારા લાવવા માટે મહર્ષિ દયાનંદે 1875માં Arya સમાજની સ્થાપના કરી. Arya સમાજે મૂર્તિપૂજા, અંધશ્રદ્ધા અને કુરિવાજોનો વિરોધ કર્યો અને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ અપનાવવા પર ભાર મૂક્યો. દયાનંદના વિચારો અને કાર્યો. વેદોનું મહત્વ. મહર્ષિ દયાનંદે વેદોને સર્વોચ્ચ શાસ્ત્ર માન્યા અને તેના અભ્યાસને આવશ્યક ગણ્યું. તેમના મતે વેદોમાં જ જીવનના તમામ પ્રશ્નોના જવાબો મળી શકે છે. મૂર્તિપૂજાનો વિરોધ. તેમણે મૂર્તિપૂજાને અંધશ્રદ્ધા ગણાવી અને એકેશ્વરવાદનો પ્રચાર કર્યો. તેમનું માનવું હતું કે ભગવાન એક છે અને તેને કોઈ પણ રૂપમાં બાંધી શકાય નહીં. સમાજ સુધારક. તેમણે બાળલગ્ન, સતી પ્રથા અને અસ્પૃશ્યતા જેવી કુરિવાજોનો વિરોધ કર્યો. તેમણે સ્ત્રીઓના અધિકારો માટે લડ્યા અને સ્ત્રી શિક્ષણને પ્રોત્સાહન આપ્યું. શિક્ષણનું મહત્વ. તેમણે શિક્ષણને સમાજ સુધારણાનું મુખ્ય સાધન માન્યું અને ગુરુકુળોની સ્થાપના કરી. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ. તેમણે વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ અપનાવવા પર ભાર મૂક્યો અને અંધશ્રદ્ધાનો વિરોધ કર્યો. દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતા. મહર્ષિ દયાનંદ એક મહાન દેશભક્ત હતા. તેમણે ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાના ઉત્થાન માટે કામ કર્યું. તેમણે રાષ્ટ્રીય એકતા અને ભાઈચારા પર ભાર મૂક્યો. એક અમર વારસો. મહર્ષિ દયાનંદનું જીવન અને કાર્યો આજે પણ પ્રેરણાદાયી છે. તેમણે ભારતીય સમાજને નવી દિશા આપી અને આધુનિક ભારતના નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. Arya Samaj આજે પણ તેમના વિચારોને આગળ વધારવાનું કામ કરી રહ્યું છે. નિષ્કર્ષ. મહર્ષિ દયાનંદ એક મહાન સંત, સમાજ સુધારક અને દેશભક્ત હતા. તેમણે વેદોના સત્યને લોકો સુધી પહોંચાડ્યું અને સમાજમાં સુધારા લાવવાનું કામ કર્યું. તેમનું જીવન આપણને શીખવે છે કે સત્ય, ન્યાય અને દયા જેવા ગુણો કેટલા મહત્વના છે.
તેમનું જીવન એક પ્રેરણા છે, જે આપણને સારું માનવ બનવા માટે પ્રેરિત કરે છે. મહત્વના બિંદુઓ. મહર્ષિ દયાનંદે વેદોને સર્વોચ્ચ શાસ્ત્ર માન્યા. તેમણે મૂર્તિપૂજાનો વિરોધ કર્યો અને એકેશ્વરવાદનો પ્રચાર કર્યો. તેમણે સમાજમાં પ્રવર્તતી કુરિવાજોનો વિરોધ કર્યો. તેમણે સ્ત્રીઓના અધિકારો માટે લડ્યા. તેમણે શિક્ષણને સમાજ સુધારણાનું મુખ્ય સાધન માન્યું. તેમણે રાષ્ટ્રીય એકતા અને ભાઈચારા પર ભાર મૂક્યો.